ahmedabad શહેરના જાણીતા vastrapur તળાવમાં આવેલ એમ્ફી થિયેટરમાં હેતુફેર કરીને ત્યાં foodcourt બનાવવાનો કામને મંજૂરી અપાઈ છે. રોડ અને building કમિટીની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો. પાંચ કરોડ પંદર લાખના ખર્ચે પંચાવનસો ને એંસી ચોરસ મીટર વિસ્તારમાં એમ્ફી થિયેટરની જગ્યામાં બુકિંગ નહિવત હોવાને કારણે corporation દ્વારા આ જગ્યા ઉપર પંચાવન stall ઊભા કરી આવક ઊભી કરવાનું આયોજન કરાયું હતું. એમ્ફી થિયેટરની જગ્યા ઉપર કેનોપી નીચે stall બનાવી લોકો ત્યાં ફૂડની મજા માણી શકશે. જોકે પહેલાં આ જગ્યા ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનું એમ્ફી theater ઊભું કરાયું છે, પરંતુ હવે corporation દ્વારા આ જગ્યા ઉપર foodcourt ઊભો કરી vastrapur તળાવની આજુબાજુ લારા ગલ્લાવાળાને ધંધા માટે અગ્રતા આપવામાં આવશે.
આમાં ટેન્ડરની રકમ પ્રમાણે પાંચ કરોડ સોળ લાખ રૂપિયાનો અંદાજ એમપી થિયેટરની જગ્યાએ આપણે foodcourt બનાવવાનો અંદાજ આવ્યો છે. છપ્પનસો ચોરસ વાર જગ્યા છે, પંચાવન નંગ ફૂલ ફૂડ સ્ટોક stall બનશે પંચાવન નંગ, અને એમાં આપણે જે જૂના બાર લારીઓવાળા છે એ લોકોને પહેલો પ્રેફરન્સ આપણે પંચાવન stall માં આપણે પહેલાં એમને આપવાનું છે.